બ્રિટનમાં રહેતા હિન્દુઓમાં ભારતીય મૂળના વડાપ્રધાન ઋષિ સુનક પ્રત્યે નારાજગી વધી રહી છે. સુનક સરકાર ભારતીય પૂજારીઓને વિઝા આપી રહી નથી, જેના કારણે બ્રિટનમાં લગભગ પાંચસોમાંથી પચાસ મંદિર બંધ કરી દેવામાં આવ્યા છે. અનેક મંદિરોમાં અનેક કામો અટકી પડ્યા છે. બ્રિટનમાં લગભગ વીસ લાખ ભારતીય હિન્દુઓ રહે છે કે જેમના માટે પૂજારી મહત્વપૂર્ણ છે. મંદિરોમાં સેવા કાર્યની સાથે પૂજારીઓ ભારતીયોના ગૃહ પ્રવેશ અને લગ્ન સમારોહમાં પણ સંપન્ન કરે છે. સુનક સરકાર વિઝા આપવાની પ્રક્રિયા ઝડપી બનાવે તેવી અપેક્ષા તો હિન્દુ હોવાને કારણે ઋષિ સુનક સમસ્યાઓ સમજશે, પરંતુ સરકાર હજુ સુધી આમ કરવામાં નિષ્ફળ રહી હોવાનું હાલ પૂજારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે બ્રિટનમાં પૂજારીઓ માટે ટીયર ફાઇવ ધાર્મિક વિઝા આપવામાં આવે છે. આ એક અસ્થાયી વિઝા છે. વિઝાની મુદત પૂરી થાય તેના છ મહિના પહેલા મંદિર સમિતિ નવા પૂજારી માટે વિઝા માટે અરજી કરવાનું શરૂ કરે છે, પરંતુ મોટાભાગના કિસ્સામાં મંજૂરી આપવામાં આવતી નથી. ભારતીયોની માંગ છે કે ટીયર ફાઇવ ધાર્મિક વિઝા બેથી વધારીને ત્રણ વર્ષ કરવા જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.